જય માતાજી મિત્રો, જાગધાર ગામની આ કુમાર પ્રાથમિક શાળાની આજે આપણે મુલાકાત કરવાના છીએ. તો આપણે આ જાગધાર ગામની અંદર તમે પ્રવેશો તો પહેલી જ તમને આ શાળા જોવા મળશે. આવડો છે નાની જાગધારવાળો રસ્તો, તમે અહીંથી નીકળશો તો તમને આ સરકારી કુમાર શાળા જોવા મળશે. તો આજે એની મુલાકાત લેવાના છે અને તમને આજે વ્યૂ સાથે વિડીયો દેખાડવાનો છું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મિત્રોની સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. તો સારો, આપણે આગળ નીકળીએ. અહીંયા સરકારી શાળાનું નિર્માણ કામ અહીંયા ચાલુ છે. અહીંયા જો તમને દરિયાનો રેતો પણ આ મજબૂત અને એકદમ સુઘડ આ શાળા બનશે. આ પેલી બાજુ છે આપણું જમરૂખડી પાસે, ત્યાં મધ્યાહન ભોજન હતું, હવે ત્યાંથી હટાવી દેવામાં આવ્યું છે અને ત્યાં એક નવું રસોડું બનશે. તો મિત્રો, તમે અંદર પ્રવેશ તો તમને આવી રીતે બધું જોવા મળશે. આ છે શાળા અમારા ગામની. મિત્રો, આ મેદાન છે ને, અહીંયા પ્રાર્થના સભાને બેસાડાય છે. પહેલાના સમયમાં અહીંયા કઈ એવું હતું નહીં, રેતાળ જમીનના ખુલ્લું પટ હતું. હવે અહીંયા બ્લોકનું બધું પથરાઈ ગયું છે અને હવે બાળકોને લોબીમાં પ્રાર્થના સભાનું બેસાડવામાં આવે છે. અને આ સામેવાળી છે એ ઓફિસ છે. કુમાર શાળાના આચાર્ય શ્રી રામજી સાહેબ છે. અને અમે ભણતા ને એ સમયમાં અમારા ઘણા બધા સાહેબો એવા જાણીતા છે. તમને એના નામ આપીશ, રામજી એટલે રાકેશ સાહેબ છે, રમેશ સાહેબ છે, ભરત સાહેબ છે, જિજ્ઞેશ સાહેબ છે. એ બધા અમને ભણાવતા ધોરણ 1થી 8 સુધી. તમે જોઈ શકો છો, પૂર્વ દિશા બાજુ પેલો જે રૂમ આવે છે ત્યાંથી પહેલું ધોરણ ચાલુ થાય છે. પહેલું અને બીજું, ત્રીજું એવી રીતે રૂમ છે અહીંયા બધા. અને ચોથું, પાંચમું, છઠ્ઠું અહીંથી, અને સાતમું થી આઠમું સામેની દિશા તરફ છે ત્યાંથી.
અને આ શાળાનું ભણતર પણ સારું એવું છે. મિત્રો, અત્યારે બાળકોના વેકેશન છે અને વેકેશનનો ટૂંક સમયમાં ખુલવાની તૈયારી છે. હવે બસ હવે 4થી 5 દિવસની વાર છે, ખુલી જાય તો પાછી આ નિશાળ ખલબલાટતી શરૂ થઈ જાય છે. મિત્રો, તમે અમારા ગામની એક રખડું ટીમ જોઈ છે, તેમણે પણ આ જ લોકેશન છે, અહીંયાથી એમને વિડીયો બનાવ્યો હતો. આ શાળાની અંદર ટીમ રખડું ચેનલ હતી એમને, એ અહીંયા વિડીયો બનાવી ચૂક્યા છે. હાલમાં એમને ચેનલ બંધ છે, બનાવતા નથી. અત્યારે આ બધું નિશાળનું કામ ચાલુ છે ને, એમાં બધું કાઢી નાખ્યું છે, નકર તમને દેખાડત. અત્યારે એવું કંઈ છે નહીં અહીંયા. મિત્રો, તમને સામે ટાંકાની પાછળ જે દેખાય છે તે ગ્રામ પંચાયત ઓફિસ છે અને એમના સરપંચ શ્રી છે કિશોરભાઈ મકવાણા. આ નિશાળની પાછળ જે બજાર જે મેન જાય છે એ ગામમાં જાય છે અને ત્યાં ત્યાં દરવાજો એમનો હોય છે અંદર પ્રવેશવાનો. તો મિત્રો, ખાસ આ વિડીયો હતો આપણી માટે. વિડીયો કેવો લાગ્યો જરૂર કમેન્ટમાં બતાવજો અને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ તો અવશ્ય કરજો જ. આવે તો સબસ્ક્રાઈબ તો કરવાનું જ અને મિત્રો સાથે પણ શેર કરવાનું ભૂલતા નહીં. તમને આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો આવનારા જોવા મળશે. વર્ષે વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. તો વિડીયોમાં બસ એટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.